મહેસાણા મહાનગરપાલિકા, મહેસાણા એ જિલ્લો પણ છે અને તાલુકો પણ છે. મહેસાણા તાલુકાનું કોચવા ગામ જે હંમેશા કંચન બનીને રહે છે, જેથી કરીને તેને કંચનપુર તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારથી પંચાયતી રાજ અમલમાં આવ્યું ત્યાર દિન સુધી, આજ દિવસ સુધી ત્યાં ચૂંટણી લડાઈ નથી, ચૂંટણી થઈ નથી. ચૂંટણી શું હોય એ લોકોને ખબર નથી. ત્રણસો ઘર છે અને તેરસો જેટલી વસ્તી આ કંચનપુરમાં રહે છે. હાલાકી આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એક શાળા બની છે, ચાર કરોડના ખર્ચે એક શાળા ત્યાં બનાવવામાં આવી છે. તેના ઉદ્ઘાટન માટે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં આવી ચૂક્યા છે. સવાલ એ છે અને પ્રશ્ન એ છે કે હજી સુધી ત્યાં ચૂંટણી થઈ નથી. જ્યારથી પંચાયત રાજ્ય અમલમાં આવ્યું ત્યાં સુધી લોકો એટલા સંપ સાથે ત્યાં રહે છે કે ત્યાં અત્યારે જ આપણે જોયું કે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, લોકોએ સર્વાનુમતે બહુમતીથી એક ભાઈ છે એમને જીતાડી દીધા. ભાઈનું નામ પણ અહીંયા આપવામાં આવ્યું છે કે સમરસ થઈને રાજુજી મંગાજી ઠાકોરને ત્યાં સરપંચનું પદ આપી દેવામાં આવ્યું. કોઈ ચૂંટણી નહીં, ચૂંટણીનો કોઈ બૂથ લાગ્યો નથી, કાંઈ જ થયું નથી. ગામ લોકોનો એટલો સંપ છે. હાલાકી ચૂંટણી યોજાઈ જ નથી ત્યાં આગળ, સમરસ થઈને કોઈ પણ માણસને ચૂંટી દેવામાં આવે છે. એવા આ ગામની આજે વાત કરવી છે. મહેસાણા તાલુકાનું કોચવા ગામ કંચન જેવું બની રહેતા કંચનપુરથી પણ ઓળખાય છે. ત્રણસો મકાન અને તેરસોની વસ્તી ધરાવતા ગામમાં મુખ્યત્વે ઠાકોર, પ્રજાપતિ, બ્રહ્મભટ્ટ, દેસાઈ અને પટેલ લોકો રહે છે. તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં ગામ લોકોએ રાજુજી મંગાજી ઠાકોરને સર્વાનુમતે સરપંચ નિયુક્ત કરી પંચાયત સમરસ બનાવી. ગામ માટે હવે આ નવાઈની વાત નથી, પણ ગૌરવની વાત એ છે કે પંચાયતી રાજ અસ્તિત્વમાં આવ્યું ત્યારથી આજ દિન સુધી ગામમાં કોઈ પણ ચૂંટણી થઈ નથી, દૂધ મંડળી પણ નથી. ગામમાં સંપ અને સહકાર સારું છે. બધી જ નાની મોટી સમસ્યાઓ વાટાગોટાથી સમાધાનપૂર્વક ઉકેલાય છે. ગામનું મુખ્ય દ્વાર ગામની શોભા વધારે છે. ગામમાં તમામ રોડ, રસ્તા, પાણી સુવિધા સભર છે. ગામની આ શોભામાં શિક્ષણ દાન થકી ખૂબ વૃદ્ધિ પામી રહી છે અને આસપાસના ગામોના બાળકો પણ તે લાભ મેળવી રહ્યા છે. મુખ્ય દાતા ગામના માજી સરપંચ અને ઉદ્યોગપતિ અશોકભાઈ બારોટ અને અન્ય દાતાઓના દાનથી રૂપિયા ચાર કરોડના ખર્ચે અદ્યતન smart school Aviraj charitable trust સંચાલિત હેમગૌરી અશોકકુમાર બારોટ વિદ્યા સંકુલના નામે ગત વર્ષ બે હજાર ચોવીસમાં પંદર જૂને મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ સાથે વિદ્યમાન છે. આ સાથે તમે જોઈ શકો છો કે આ ગામમાં સંપ અને સહકાર કેટલો બધો છે.